Aam aadmi party राष्ट्रीय कन्वीनर, दिल्ली के पूर्व मुख्यमंत्री, हम सबके आदर्श माननीय श्री arvind kejriwal जी हमारे बीच में उपस्थित हो रहे हैं।
ये वो चोला है कि जिस पे रंग चढ़े ना दूजा।
દિલ્હીના પૂર્વ મુખ્યમંત્રી, આમ આદમી પાર્ટીના રાષ્ટ્રીય કન્વીનર શ્રી arvind kejriwal આપણી વચ્ચે ઉપસ્થિત થઈ રહ્યા છે.
सपने में देखा था जिसको आज वही दिन आया है। सपने में देखा था जिसको आज वही दिन आया है।
सूली के उस पार खड़ी है, माँ ने हमें बुलाया है। आज मौत के पलड़े में जीवन को हमने तोला। मेरा रंग दे,
मेरा रंग दे बसंती चोला, मेरा रंग दे बसंती चोला,
मेरा रंग दे बसंती चोला, मेरा रंग दे बसंती चोला, मेरा रंग दे बसंती चोला, मेरा रंग दे बसंती चोला।
बसंती चोला,
मेरा रंग दे बसंती चोला, मेरा रंग दे बसंती चोला, मेरा रंग दे बसंती
चोला, रंग दे बसंती।
आजादी को चली बहाने दीवानों की टोलियां।
आजादी।
aam aadmi party, આમ આદમી પાર્ટીના રાષ્ટ્રીય કન્વીનર, દિલ્હીના પૂર્વ મુખ્યમંત્રી ચોલા, મેરા રંગ દે બસંતી ચોલા, મેરા રંગ દે બસંતી ચોલા, રંગ દે બસંતી ચોલા.
ये वो चोला है कि जिस पे रंग चढ़े ना दूजा। ये वो चोला।
ભારત માતા કી.
ભારત માતા કી, ભારત માતા કી. આપ સૌને વિનંતી, આપનું સ્થાન લઈ લઈએ. આમ આદમી પાર્ટીના રાષ્ટ્રીય કન્વીનર, દિલ્હીના પૂર્વ મુખ્યમંત્રી અને આપણા સૌના આદર્શ માનનીય શ્રી અરવિંદ કેજરીવાલજી આપણી વચ્ચે છે. જોરદાર તાળીઓથી આપણે એમનું સ્વાગત કરીએ. સૌને વિનંતી છે, પોતાનું સ્થાન લઈ લઈએ. હમ તુમ્હારે સાથ હૈ, હમ તુમ્હારે સાથ હૈ. Thank you, thank you, thank you, thank you. આપણે ગોપાલભાઈ ઇટાલિયાને આપણે મસ્ત રીતે સાંભળી રહ્યા હતા અને બહુ જ રાઈટ ટાઈમે આપણી વચ્ચે આપણે આદર્શ આવ્યા છે. તો વિનંતી કરું, આખા ગુજરાતના આપણા સૌથી લાડીલા ધારાસભ્ય માનનીય શ્રી ગોપાલભાઈ ઇટાલિયા એમની વાત શરૂ રાખે. શ્રી ગોપાલભાઈ.
દોસ્તો, અરવિંદ કેજરીવાલજી, ભાઈ આને અવાજ વધારો ને, કેમ આમ થાય છે? અરવિંદ કેજરીવાલજી આપણી વચ્ચે આવ્યા છે. આપણે એમનું ગુજરાતમાં અને અમદાવાદની આ ધરતી ઉપર ખૂબ ખૂબ સ્વાગત કરીએ છીએ. દોસ્તો, હું એ વાત કરી રહ્યો હતો કે આજ ગુજરાતમાં સામાન્ય માણસની વાત સાંભળે એવું કોઈ છે નહીં. ગામડાથી લઈ અને ગાંધીનગર સુધી અનેક પ્રકારની સમસ્યાઓની સામે માણસ લડાઈ લડી રહ્યો છે, પણ આપણી વાત કોણ સાંભળે? આપણી પીડાને હોકારો કોણ આપે? તો જવાબ આવે છે કે કોઈ સાંભળવા વાળું નથી. મિત્રો, સામાન્યમાં સામાન્ય બાબત માટે સરકારી કચેરીઓના ધક્કા ખાઈ ખાઈને, ધક્કા ખાઈ ખાઈને નાનો માણસ થાકી ગયો છે, પણ નાના માણસની વેદના કોઈ સાંભળતું નથી. સરકાર હમણાં સ્માર્ટ મીટર લઈ આવવાની વાત કરે છે, પણ જરાક જો સ્માર્ટ પોલીસ સ્ટેશન, સ્માર્ટ મામલતદાર ઓફિસ, સ્માર્ટ તાલુકા પંચાયત, સ્માર્ટ જિલ્લા પંચાયત, સ્માર્ટ બે પાંચ ધારાસભ્ય બનાવે તો જનતાનું ઘણું કલ્યાણ થાય એમ છે. પણ એવું કામ નહીં કરે કે જેનાથી જનતાને ફાયદો થાય, જનતાને વધુ ને વધુ તકલીફ પડે એવા પ્રકારનું કામ આજે ગુજરાતમાં થઈ રહ્યું છે. ત્યારે સામાન્ય માણસને આજે આમ આદમી પાર્ટીની જરૂર છે. આ aam aadmi party કોનાથી બનેલી છે? તો કે ગુજરાતના સામાન્ય પરિવારમાં, નાના ઘરમાં, ગરીબ પરિવારમાં જન્મેલા સામાન્ય લોકોથી બનેલી aam aadmi party છે. કોઈ મોટા મોટા કદાવર નેતાના પરિવારના સંતાનો આમાં નથી, પણ સંઘર્ષ કરીને, મહેનત કરીને, ખૂબ ભોગ આપીને, યોગદાન આપીને પોતાની રાજનીતિમાં જગ્યા બનાવી હોય એવા ઈશુદાનભાઈ ગઢવી જેવા, ચૈતરભાઈ વસાવા જેવા, પ્રવીણભાઈ રામ, રાજુભાઈ કરપડા જેવા આગેવાનો આ પાર્ટીનું નેતૃત્વ કરી રહ્યા છે. એક તરફ શક્તિશાળી માણસો છે કે જેમની પાસે ખૂબ પૈસા, ખૂબ તાકાત, ખૂબ સત્તા છે, એક બાજુ અમારી જેવા તમારા સંતાનો છે કે જેની પાસે પૈસા નથી, મોટું ટોળું નથી, પણ એની અંદર હિંમત છે અને ઈમાનદારીથી લડવા માટેની દાનત છે, એવા નેતાઓ આ મંચ ઉપર બેઠા છે. મિત્રો, આપણે સૌએ નક્કી કરવાનું છે કે આ ગુજરાતની અંદર આવનારા દિવસોમાં રાજનીતિમાં કેવો